ગઈ તારીખ 27/8/2024ના રોજ પિયુષ પોઈન્ટ પર બે અજાણા ઈસમોએ એક રાહદારીનો મોબાઈલ લૂંટવાનો પ્રયત્ન કરેલ અને લૂંટ દરમિયાન પોતે ચક્કુ બતાવી અને સેલ્ફ ડિફેન્સમાં પોતાનો બચાવ કરતો હોવાનો વિડીયો વાયરલ થયેલ હતો. જે વિડીયો જોઈ ઘણા બધાને એક પ્રકારનો ભયનો માહોલ ઊભો થયેલ હતો. જે બાબતે ફરિયાદીએ પોલીસ સ્ટેશન આવી રજૂઆત કરતા ગુનો રજીસ્ટર કર્યો અને કાયદેસરની કાર્યવાહી કરી. દરમિયાન આરોપીની સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઓળખ કરવામાં આવી, જેમાં આરોપી અલ્લુ નામનો ઈસમ હોવાનું જણાઈ આવ્યું. ત્યારબાદ અલ્લુની શોધખોળ કરતા પરમ દિવસ સાંજે અલ્લુની બાતમી હકીકત મળતા તેમજ તે પોતાની પત્નીને મળવા આવવાનો છે તેવી હકીકત મળતા આજુબાજુ વોચ ગોઠવવામાં આવેલી, જેમાં અલ્લુ અને તેની સાથે એક બાળ કિશોર હતો તે પણ આવેલો. તે દરમિયાન પોલીસે તેને અટક કરેલો અને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરી પોતે લૂંટ કરે, શા માટે લૂંટ કરી હોવાનું તપાસમાં જણાવેલ અને પોતે પોતાના નાના મોટા મોજશોખ માટે આ પ્રકારની લૂંટ કરતો હતો, પરંતુ રાહદારીએ તેને પકડેલ હોવાથી પોતે તેણે સ્વ બચાવમાં ચક્કુ કાઢેલાનું જણાવેલ. ચક્કુ તે નવસારી બજાર ખાતેથી લાવેલો, તેનું મૂળ ચક્કુ તેની પાસેથી રજૂ કરવામાં આવેલ છે. ગઈકાલે સાંજે તે જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને પંચનામું કરતાં કરતાં તેણે સ્વગત પોતાની રીતે લોકોની જાહેરમાં માફી પણ માગેલ હતી, જે બાબતે પંચનામું વિગતે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગુનાહિત ઇતિહાસ?
આ અલ્લુ નામનો ઈસમના વિરુદ્ધમાં સુરત શહેર પોલીસમાં કુલે 6 ગુના દાખલ થયેલ છે, જેમાં કાપોદ્રા, ખટોદરા, સચિન જીઆઈડીસી અને પાંડેસરા તેમજ અલથાણ પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. જેમની મુખ્ય ઓપરેન્ડી મોબાઈલ ચોરી અથવા બાઇક ચોરીમાં સંડોવાયેલો છે અને તેને અગાઉ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ તરફથી બે વાર પાસા પણ કરવામાં આવેલ છે.